તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે Sasan ની અંદર મારો ભાઈ એટલે બાકી. વાહ વાહ, અરે મોજે મોજ મોજ.
હેલો બ્રધર, કેમ છો? મજામાં? મજામાં જ હોય ને, કારણ કે સતીશભાઈનો બ્લોગ જોતા હોય મજામાં જ હોય.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
હવે કપલમાં લઈ લે, બાકી ઝૂલા ખાય. હે ભાઈ, આને કહેવાય Sasan. તમે તો કોઈ દી જોયું નહીં હોય.
આ ફળ કેવાનું છે
એ કયું હોય સરસા? ભાઈ હાલ તારો સૂર ચાલુ કર્યો.
કાકા, મને આમ કંઈક હરખું આમ મસ્ત મજાનું ગીત યાદ દેવડાવો યાર.
અમે ક્યાં ઊભા ખબર? ક્યાં ઊભા?
સાબન હેઠળ.
સાબ બને હરણું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. આજે ભાંગલો તૂટલો નથી, આજે હાજા નેરુલો, કારણ કે આજે છે ને અમે Sasan અંદર આવી ગયા છે ને આજે આપણે મળવાના છે ડૉક્ટર ભરત આહિર અને મનાલી ભાભી. આ બેના ભાઈનો ફોન આવ્યો હતો સાંજે કે અમે આવીએ ને Sasan તો બે મળીએ એમ. તો અત્યારે હું હર્ષાભાઈ છે ને Sasan અંદર પહોંચી ગયા, બસ બે કિલોમીટર છે એટલે આડી મળીએ તમને ભરતભાઈને અને મનાલી ભાભીને મળાવીએ. આ બે છે ને પહેલી વાર મળે, જોકે હું એ પહેલી વાર, મનાલી ભાભીને પહેલી વાર મળીએ, ભરતભાઈને બે ભેગા ફરતા હોય. હાલ તો જલ્દી બેસી હાલ, અમે ઘરે ઘરે અહીંયા છે ને ઠંડો ઠંડો પવન આવતો તો બેઠા હતા. હાલો તમને મળાવું ડૉક્ટર ભરત આહિર અને મનાલી ભાભીને. ચાલો તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે Sasan ની અંદર મારો ભાઈ એટલે બાકી. વાહ વાહ, અરે મોજે મોજ મોજ.
હેલો બ્રધર, કેમ છો? મજામાં? મજામાં જ હોય ને, કારણ કે સતીશભાઈનો બ્લોગ જોતા હોય મજામાં જ હોય.
ભાંગલા તૂટલા લોકો અમારા.
ભાઈ નવ વાગ્યાનું કહેતા હતા, દસ વાગે આવ્યા, પણ કંઈ વાંધો નહીં, દસ વાગે આવ્યા સારું કર્યું. અમે હજી ઉઠ્યા હતા જ નવ વાગે.
એ મને ખબર હતી ભાઈ ઉઠવાની ટેવ, આ તો વહેલો ઉઠે, બાકી અગિયાર વાગે ઉઠે
આ ગેટનો વહેલો ઉઠી ગયો.
એટલે ને આજ જરાક વહેલો ઉઠી ગયો ભાઈ. હર્ષા તો અહીંયા આટા મારે એકચ્યુઅલીમાં.
સૌથી પેલા હું સૌથી પેલા હું પૂગી ગઈ.
હે તું તો પૂકી જા ને, મોટી સેલિબ્રિટી હતી.
તો આજે જવા છે ગાંડી Gir ના સિંહ જોવા.
સિંહ જોવા.
હા, ભૂકા કાઢી નાખે. ઓળખે નહીં આપણે બધા, તો વાંધો નહીં, નક પછી
હા બધાય ઓળખે તમને યાર, બધાય નથી ઓળખતા.
ના એવું ફાકો નથી કઈ મને. અમુક ઠેકાણે ના ઓળખે, બધા ઓળખતા હોય એ વસ્તુ નથી ઓલી.
એ વાત હાચી છે. ભરતભાઈ એકલા નથી આવ્યા, ભાભી પણ છે સાથે.
ક્યાં ભાઈ
એ કામમાં છે થોડુંક બધી ટૂંકમાં હે ને માઇકું ને ભાઈ બધું લીધું ને ત્યારે બધી બધી ભેગું કરે,
માઇક ને લીધું, પણ યાર માઇક નો ઉપયોગ મને બ્લોગમાં કરવાની મજા ના આવે.
એમાં મજા ન આવે. સાચી વાત. એટલે આ ફોન આપણે ગમે ત્યાં ઘરે આમ ફેરવું હે.
કોણ માઇક ચોટાડે ભાઈ, રિસીવર લગાડવું
હાલો તમને હમણાં છે ને ભાભીને પણ મળાવું થોડી વારમાં. પેલા છે ને ભરતભાઈ ટૂંક સમયની અંદર જો આવી ગયા.
ટૂંક ક્ષણોની અંદર.
જય શ્રી કૃષ્ણ ભાભી.
હેલો, જય શ્રી કૃષ્ણ.
ભરતભાઈ તમારા ઓલી એડ બનાવવાની ખબર? ઓલે ખબર એલું આવે મોટા વાળ આવેલી એડવર્ટાઈઝ કરવાની એલું
હું તો કેદીનો કહું છું, એવડે વાળ રાખો ને કાપ નાખો એટલે એટલે
એટલે કપાય નહીં, આને આપણે એડ બનાવવાની છે એલી ખબર?
ઓલો આદિવાસી હોય
પછી આદિવાસી હોય
ને મેલતા આવે એ ને પગાર સારો દે આદિવાસી હોય.
એ હાલે, એ એ બધે છે ને આવા જ વાળ ગોતે. કઈ વાંધો ના. હાલો અહીંયાથી આપણે જવાનું છે હે ને દેવળિયા પાર્કની અંદર.
પહોંચી ગયા છે દેવળિયા પાર્કની અંદર.
યો બ્રો, મજા આવે. ચાર વર્ષ પહેલા આવ્યો હતો એમ તો ઘણી વાર આવ્યો, પણ પહેલી વખત ત્યારે આવ્યો હતો.
ઘણી વાર આવ્યો પણ એ ઓલી ગાડી યાદ રહી ગઈ, આને પેલી વાર લઈ આવું.
હમ પહેલી વાર આવી.
ક્યાંક બરાબર નીકળો માર્કેટમાં, એક નામ થાય તમારું.
હવે આવીશું.
આમ જો હમણાં તને હાવજો બતાવું. અત્યારે એમ છે ને ટાવર ઉપર ચડી જાય, ટાવર આ હે ને ઉપર આવવાનું હે.
ટાવર.
ભરતભાઈ ને હે ને મનાલે ભાભી ને બધે જો વાં જાય એકચ્યુઅલીમાં જોઈ હમણાં નવા નવા હગાઈ છે ને એટલે જો આગળ બધી. હે એક સમયમાં અમારે એવું હતું હે અંશા, હજી લગ્ન થવા દે ભાઈ, પછી ઓરિયું ચાલુ થાય. આને કહેવાય Sasan.
સિંહ બેઠા યાર.
હે ભાઈ, આને કહેવાય Sasan. તમે તો કોઈ દી જોયું નહીં હોય.
આ ફળ કેવાનું છે?
એ કયું હોય સરસા?
આને કઈ કેવાય યાર.
આમાં તો ખબર લો નીકળે રૂ જેવું.
હા,
ના આને કઈ કહેવાય.
આ આ ખાવાનું હોય છે.
જાતો હર્ષા શાક તો જાતો હોય પણ કાજુ કાજુ એવડા ન હોય. કયો સાહેબ ભણાવતો તને?
અંદર બી હોય.
બી ન હોય. અમે રવો તઈ કહેતો તો ને એમ જો વાં બસ દેખાય, જો વાં દીપડા છે, જો વાં દેખાય ને, જો વાં રેડી.
અહીંયા બોલવાઈ ગયું છું.
એ આમ ટૂંકમાં હે ને આખો જો રાઉન્ડ હજી ઉપર જાવ ને ત્યારે દેખાય. હાલો ભાઈ, જાવું કે ઉપર અમે?
હાલો
એટલે આમ ઉપર ને આમ હો.
ઘર ભેગા થાવ. સલમાન ખાન જેવો ફિલિંગ આવે. હાલો શાહરુખ ખાન.
સલમાન હા તો એ ઠેકડો મારતો અહીં હેઠો. હા મારી જા, ફોન ને બધી દેતી જા. હે ભરતભાઈ, મને તો એ ઠેકડો મારી જા, ફોન ને દેતી જા, કોઈક દેવા થાય કોઈક.
હે એકડો ના મારે, જાળ ટપીને ઉઈ ગયો.
કઈ ઉપાધિ જ નહીં. કરવું એવું કઈ? હે
ધીરે ધીરે
આ છે ને જો આમ જો ભરતભાઈ, આ બધી પપ્પાને ભર્યું હોય, અહીં ઠેકડો મારે આને પાખું હોય, એ કઈ પડે નહીં, લાગે નહીં, કઈ ન થાય.
એ લાગે ને કરો જો ટ્રાય, કઈ ના થાય.
કેટલા સાટા જતો પેલા હમેથી જોઈએ છે.
ધીરે ધીરે.
આ હાવજ તારા જેવો છે, લીલા કલરનો તો એ હાવજ છો લાગે, હાવજ જેવો ઘાટ તો લાગે ને, તો હાવજ જેવો તો છે, કઈ ઘટે નહીં. એલો ભાઈ જો ફાકી ચોરે.
એકચ્યુઅલી તારો ભાઈ મસાલો બનાવે છે, મસાલો ખાઈશ?
મસાલા બંધ થઈ ગયા ભાઈ ટૂંક સમયમાં. કઈ મૂકવાનો હે હવે?
મસાલો ના થાય બંધ.
મુકાવાનો છે કે આપણે મસાલો?
બાયુના કીધે મસાલા બંધ થાય.
બાયુથી જ મસાલા બંધ થાય ખરેખર.
તો નથી કે ધૂળ પડી પાડા તારી જિંદગી.
મસાલા બંધ જ કરે થાય તો.
કઈશ ના થાય. ખસ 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 ખસ.
આ બે લોકો અહીંયા બેઠા, આમ બે હમ હમા બે ભાઈઓ બેઠા. આ બે લોકો અહીંયા બેઠા, આપણે બે હમ હમા બેઠા. હાવ જો ભેગા થોડાક મેરી દી કઈ વાંધો ના. હાવ જો કઈ જોવા જવા ભાઈ?
આવજો તો આપણે છે, જોઈ લ્યો ને અમને.
તો અત્યારે કોઈ ચાલો હુક તો એકવાર હુક તો ભાઈ, હુક તો હાવસ કેમ બોલતો?
હે હા હાઉસને મગજ જાય ત્યાં જ બોલે.
અમે ક્યાં ઊભા ખબર? ક્યાં ઊભા?
સાબન હેઠળ.
સાબન ને હૈણું હૈણા ને હેઠે ઊભા. હાલો કઈ વાંધો નહીં. બહુ એટલે ભારી ગયડું થઈ ગયું હૈણું. આ હૈણું છે તો વાહે થઈ ગયું. કઈ વાંધો નહીં, તમે એડજસ્ટ કરી લેજો. ભાઈ હાલ તારો સુર ચાલુ કર્યો.
કાંઈક આમ મને આમ કંઈક હરખું આમ મસ્ત મજાનું ગીત યાદ દેવડાવો યાર.
હર્ષા તે એકાદો ગીત તો યાદ કરો.
તમને કે
રામા મંડળ ચાલુ કરી દો.
લગ્ન ગીત આવડે?
લગન ગીત.
કે કયું ગીત ફેવરેટ છે?
હા હા હા, ભાભીને ખબર છે કયું ગીત ફેવરેટ છે. કયું ગીત છે?
એ નથી ખબર હજી. મારા આમ ટૂંકમાં ફેવરેટ એક જ ને. મારો સિંગર કઈ ફેવરેટ છે?
હે
બીજું
હની સિંહ.
હની સિંહ ને નેહા કક્કર.
એ બે ફેવરેટ. હાલો તો ગાઈ નાખો.
કયું ગામ મને કે હાલ તું હું ગાઈ નાખ. બસો હાલતી છે.
તો હવે કેન્સલ કરી નાખશું ગાવાનું.
ના ના ગાવું છે, બોલ હાલ કયું ગામ યાદ કર લે.
ગાવું યાદ કરી લઈ પહેલાં. તો ભાઈ અમે છે ને હાવજું જોવાનું ટાણું થઈ ગયું છે. આપણા ભરતભાઈ છે આગળ જાય છે એકચ્યુઅલીમાં. આ ભાઈ છે ને આપણો યાર મિત્ર જ છે આપણો અહીંયા. એટલે ભાઈ બધું સેટિંગ કરી દીધું. ભાભીની બધા પાછળ આવે. હાલો તમને હાવજો બતાવું. નબળા નબળા હાવજો.
મોટો છે હારો.
ક્યાં લીલો હાવજ છે. ફાઇનલી આપણે છે ને હાવજુ જોવા નીકળી ગયા છે. હાવજુ જોવા ને આમ જો તો દેખાશે કઈ. ભરતભાઈ ની આગળ બેઠા. આમ જો ભાઈ, આ એમ આવવાની પિચકારી મારતો નહીં કે. હાલો તમને હે ને હાવજુ મળશે તો ઠીક, બાકી ભૂંડણા જોવા મળશે. હે કઈ વાંધો નહીં. હાલો જો આગળ તમે. તો ભાઈ તમે આને શું કહેવાય? અરણ્યું. તમે તો નહીં જોયું. સાબર साबर वो देखो बावड़ा देखो वहाँ सब में बावड़ा है बावड़ा है सब में।
હા.
ये पूरी सूखी हुई खड़ है, घास है। सूखा सूखा हुआ घास देखने आए हैं हम यहाँ पे एक्चुअली में।
બોયડી મેં બોર.
बोली में बोर अभी पक चुके हैं। હવે હું તમને છે ને ઘયડો હાવજ બતાવું. ઘયડો આ ઘયડો છે, ઘયડો. હે થાકી ગયો બિચારો તો તડકે બેઠો એકચ્યુઅલીમાં.
ગરમી ઓલું ટાઈટ ચડી ગઈ.
ટાઈટ ચડી ગઈ ગયડાની. હાલો ભાઈ હેણ બેઠી હેણ. વાહ જો હવે દેખાણો. જો પાણી પીએ દીપડો એકચ્યુઅલીમાં.
પણ છે ને બબ્બર શેર જોઈ લીધા, બબ્બર તો ખાલી કહેવાના હતા,
કૂતરા જેવા હે સિંહ હતા.
એના કરતા તો હું પાણી યારો છું. દસ દસ થરની રાંગની ટપી એકતા બબ્બર શેરું. હાલો અમે જઈએ એકચ્યુઅલીમાં અમે. હા ભાઈ તું હોય જા સ્પ્લેન્ડર વાળા ભાઈ. હા ત્રેસઠ ત્રેપન. તો ભાઈ અત્યારે અમે ક્યાં પહોંચીએ ખબર? The land of land and villa and resort. મારા મિત્રનું છે રિસોર્ટ, એટલે ત્યાં અમે આવી ગયા છે ને ભરતભાઈ થોડાક ફ્રેશ થાય યાર, હાથ પગ ધોઈ લઈને અમે છે ને અહીંયા હું તમને પહેલાં છે ને બધી વિઝિટ કરાવી દઉં કે કેમ કે આ કોઈ દી અહીંયા આવી નથી, તો આટો મારી દઉં. આ રિસોર્ટ છે ટૂંકમાં ને આ ખાસ રાજસ્થાની સ્ટેન્ડ છે ટૂંકમાં. અહીંયા બધા જો કોઈને આવવું હોય Sasan બાજુ તો ખાસ આવજો, the land of lion and villa. જોરદાર એવા ફેસિલિટી છે. કેમ છે? હમણાં તમને ભરતભાઈ અને મનાલી ભાભી તમને મળાવું, એટલે અમારે પણ થોડુંક ફ્રેશ થવું છે, થઈ જાય. હવે કપલમાં લઈ લે, બાકી ઝૂલા ખાય. ગાઈ નાખો ગાઈ નાખો.
ગાવે જ છો મનમાં.
હવે તો વાર છે ભાઈ ગાવાની. હાલો ભાઈ કાંઈ વાંધો નહીં.
મનમાં મારે ગાવાનું ચાલુ જ હોય.
હાલો ભાઈ ફોનમાં વાત કરી લો એકચ્યુઅલીમાં.
ના ના વાત નથી કરવી, ઉપાડવાનું થતું જ નથી.
હે
આપણા સતીશભાઈ બ્લોગ હાલતો હોય થોડા કઈ ફોન થોડા ઇમ્પોર્ટન્ટ આવે.
વ્લોગ અમે આપણે પૂરો કરી દેવો. હિંચકી લો મારા ભાઈ, હિંચકી લે. હિંસકોના દી છે.
હું પૂરો કરવાનો છે બ્લોગ, મારો ડાયલોગ બોલવાનો છે.
વ્લોગ પૂરો બોલ નાખો ડેલો.
મળશું મેળે ખેડે મળશું ગામ Gir જાય નહીં મળે આ મેકરણ દદિયા ધરતી. બોલો વાહ વાહ.
વાહ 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 વાહ. હાલો તો કરી દઈએ આ વ્લોગને અહીંયા પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. જ્યાં સુધી બધાને બાય બાય.